નમસ્કાર ખોડલધામ ખાતે નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે શાંતિ સમાધાન થયું શક્તિ પ્રદર્શન દરમિયાન બંને એકબીજાને ગળે મળીને અભિવાદન કર્યું વિવાદ ફક્ત અફવા બની રહી અમે બધા નરેશભાઈના બાળકો છીએ તેવું મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ ખાતે આસ્થા શ્રદ્ધાનું કેન્દ્ર માં ખોડિયારના સાનિધ્યમાં એવા જ સમાજ નું અમારો આસ્થા ને ભરોસાનું કેન્દ્ર એવા નરેશભાઈ પદે સાનિધ્યમાં ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રીના મંત્રીમંડળના વિસ્તરણમાં સમાજના આગેવાન ભાજપના કાર્યકર્તા તરીકે મારી સહિત માની કૌશિકભાઈ કમલેશભાઈ અને માની પ્રફુલભાઈ પાંચડીયાને જે પ્રતિનિધિત્વ રાજ્ય સરકારમાં આપ્યું છે એના માટે મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં માની મનસુખભાઈની ઉપસ્થિતિમાં અમારું સમાજના સૌ ખોડલધામ સમિતિના આગેવાનો સૌ અને રાજ્યભરમાંથી આદરણીય સૌજીભાઈ હોય લવજીભાઈ હોય પદ્મશ્રી મથુરભાઈ હોય સમાજ પાટીદાર સમાજના લાલજીભાઈ હોય મુંબઈથી પણ અનેક લોકો આવવાના હતા પણ ફ્લાઇટ રદના કારણે એ માવજીભાઈ લખાણી કિરણભાઈ ડાયાભાઈ રંગપરી નથી આવી શક્યા પણ નરેશભાઈએ જે પ્રકારે રચના કરી છે માની રમેશભાઈ ટીલાળા રમેશભાઈ મેંદપરા દિનેશભાઈ કુંભાણી દિનેશભાઈ બાંભણીયા જીતુભાઈ ને સમગ્ર ટીમે અમારું આ પત્રાંગણમાં માના સાનિધ્યમાં મુખ્યમંત્રી શ્રીની ઉપસ્થિતિમાં જે સન્માન યોજાણું છે માની જયેશભાઈ આ વિસ્તારના પ્રતિનિધિ પૂર્વ મંત્રી અને સહકારી આગેવાન અમારા પૂર્વ પ્રદેશ દેશના તમામ આગેવાનો તમામ સમાજના શ્રેષ્ઠીઓ જેણે સમાજ માટે કંઈક કર્યું છે આ ધામ એ આધ્યાત્મિકતાની સાથે આરોગ્યલક્ષી કેન્સરની હોસ્પિટલો બની અલગ અલગ આધ્યાત્મિક સ્થળો ઉપર ત્યાં રહેવાની સગવડતાઓ થાય શિક્ષણમાં જરૂરિયાત છે એને મદદ થાય ખેતીમાં જાગૃતિ આવે અને ખાસ કરીને સમગ્ર લેવા પડેદાર સમાજ એનું સંગઠન બને અને સંગઠન થતી સમાજ નું ઉત્થાન થાય ને સમગ્ર સમાજ માની નરેશભાઈ ખૂબ સરસ વાત કરી અઢારે વરણને સાથે રહીને

જેમણે કંઈક સમાજ માટે કર્યું છે એવા તમામ લોકો અહીંયા હાજર રહીને હું માનું છું કે ખૂબ મોટો સંદેશો એ માત્ર રાજ્યમાં નહીં દેશભરમાં આજે ખોડલધામ અને સમાજ થકી આપ્યો છે કે સૌ સાથે મળીને કેવી રીતે પ્રગતિ કરી શકીએ કેવી રીતે વિકાસ કરી શકાય અમારા સન્માન માટે હું ઋણ સ્વીકાર કરું છું આદણી નરેશભાઈનો સમગ્ર સમાજનો અને ભરોસો પણ આપું છું સમાજના દીકરા તરીકે સારામાં સારું થાય એ પ્રકારના કામો અમે તમામ મંત્રીશ્રીઓ મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે આપણા યશસ્વી વડાપ્રધાન જેમણે ગુજરાત અને દેશને સવાયેલું છે આગળ લઈ ગયા છે એવા નરેન્દ્રભાઈનો પણ હું સ્વીકાર કરીએ છીએ નડ્ડાજી અમિતભાઈનો પણ હું સ્વીકાર કરીએ છીએ ખાસ કરીને જગદીશભાઈ વિશ્વકર્મા જે નવા હમણાં જ પ્રમુખ ભાજપના બન્યા છે એમનું પણ સન્માન એ અહીંયા રાખ્યું છે ત્યારે હું પાર્ટી હતી અમે સૌ સમાજના દીકરાઓ છે ત્યારે સૌ માની મંત્રી શ્રીઓ હતી હું આભાર માનું છું ઋણ સ્વીકાર કરું છું અને ભરોસો આપીએ છીએ કે જ્યાં પણ જરૂર પડે ત્યાં સેવાના કામમાં એ કાયમ નરેશભાઈ ને સમાજને ગૌરવ થાય એ પ્રકારે અમે ઉભા રહીશું હું પુનઃ એકવાર સૌનો આભાર અને ઋણ સ્વીકાર કરું છું એક આગેવાન તરીકે એક ખેડૂત પુત્ર તરીકે એક સમાજ સેવક તરીકે અમે સૌ લોકો સમાજની સાથે સાથે અન્ય સમાજ નું પણ થાય એ સંસ્કારો સાથે આગળ વધી શકે નવું બળ અને નવી ઉર્જા ખોડલધામ થી એમને મળી છે માનું સાનિધ્ય દર્શન દર્શન કર્યા છે ત્યારે સમગ્ર વિશ્વની અંદર મા ભારતીય વિશ્વગુરુ સ્થાને બેસે એવું પ્રણ એને ધર આગળ વધી છે ત્યારે એમાં જેટલી પણ ક્ષણ ખપાવી પડે એ ખપાવવા માટે આદરણી નરેશભાઈ ના વડીલોના આશીર્વાદ સાથે મારી પાર્ટીના અને મુખ્યમંત્રીના આશીર્વાદ સાથે મેં આગળ વધી જ્યું આપ સોનો આભાર ભારત તાકી છે તો ભાઈ લહેવા પટેલનું જે કંઈ માન સન્માન છે વિશ્વ લેવલે આગળ વધી રહ્યું છે ત્યારે માના ધામમાં નરેશભાઈ અને જયેશભાઈ ગળે મળ્યા અને જે વાતો વેસી હતી એ વાતનું પૂર્ણ વિના માછી થયું છે ઘણી વખત જે વાતો વહેતી હોય છે એનાથી રૂપિકીડિત હોય છે અને અમારા બધા વડીલો અમારા શ્રેષ્ઠિઓ જે કાયમ સમાજના કામમાં એક થઈને કામ કરે છે નરેશભાઈના નેતૃત્વની અંદર મને જયેશ તો નાના છે એની પાસે બાળકો કે દીકરાની ઉંમરે અમારી છે ત્યારે એ અમારા વડી કાયમ રહ્યા છે એટલે આવી કોઈ વાતો ઉપર મારી વિનંતી છે કે સમાજનું કામ હોય સેવાનું કામ હોય ત્યારે જયેશ પણ મોખરે હોય છે અને નરેશભાઈ પણ મોખરે હોય છે જ્યાં જે કે પ્રકારે સમાજને ગમે એ પ્રકારનું કામ કરવા માટે ભાઈ કૌશિક હોય કમલેશભાઈ હોય કે પ્રભુલભાઈ હોય કે મનસુખભાઈ હોય અમે હંમેશા તત્પર હોય છે એનું ઉત્તમ ઉદાહરણ થોડું આમથી આપણે મળ્યું છે થેન્ક યુ thank you